મિત્રો, આજે આપણે જે બારે માસના જે આપણે મસાલા ભરીએ છીએ અથવા તો આપણે ઘઉં ભરતા હોય તો તેના માટે આપણે જો એ ખ્યાલ રાખીશું તો આપણે દવા આપણે ક્યારેય ઉપયોગ નહીં કરવો પડે અને આપણા જે મસાલો જે છે, ઘઉં જે છે તે ક્યારેય બગડશે નહીં. મિત્રો, અમારો વીડિયો જો તમે ફેસબુકમાં જોઈ રહ્યા હો તો ફોલો કરી લાઈક કરજો, યુટ્યુબમાં જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઈબ કરી લાઈક કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો, જેથી દરેક લોકોને આ માહિતી જે છે તે મળી રહે. મિત્રો, આપણે જ્યારે ઘઉં ભરતા હોઈએ છીએ ત્યારે અને મિત્રો જ્યારે આપણે મસાલા જે છે, આ મસાલામાં આપણે મરચું છે, હળદર છે, ધાણા જીરું જે છે તેમાં ઘણા બધા લોકો જે છે તે દવાનો પ્રયોગ કરતા હોય છે, પરંતુ આપણે ખાવાની કોઈ પણ વસ્તુ જે છે તેમાં આપણે દવાનો પ્રયોગ આપણે ક્યારેય ન કરવો જોઈએ. અને આજકાલના જે આ યુગ જે છે તેમાં આપણે ખાસ કરીને જ્યારે આપણે મસાલાઓ જે છે તે જ્યારે આપણે બારે માસ આપણે ભરવાના હોય ત્યારે આપણે કોઈ પણ મસાલો હોય, ધાણા જીરું હોય, મરચું હોય કે પછી આપણે હળદર જે છે તે આપણી નજર સામે આપણે મરચું જે છે, મરચું લેવું હોય તો નજર સામે આપણે મરચું જે તૈયાર મળે છે મરચાં, આ મરચાં લઈ તેના જે ડીટિયા જે છે તે કાઢી અને આપણે નજર સામે જ આપણે દળાવવા જોઈએ. આવી રીતે ધાણા જીરુંને પણ આપણે નજર સામે દળાવવું જોઈએ અને હળદરને પણ આવી રીતે આપણે નજર સામે જ આપણે દળાવવું જોઈએ, કારણ કે આપણે બારે માસ જે વસ્તુ ખાતા હોઈએ છીએ તેમાં જો આપણે આટલી કાળજી નહીં રાખીએ તો ચોક્કસથી આપણી જે તંદુરસ્તી જે છે તેમાં અસરો થતી હોય છે. એટલા માટે આપણે જ્યારે પણ મસાલા ભરીએ તે નજર સામે જ આપણે ભરવા જોઈએ. મિત્રો, આપણે મસાલા હોય કે ઘઉં હોય જ્યારે તેને બારે માસ આપણે સાચવવા હોય તો એક જ વસ્તુનો આપણે ખ્યાલ રાખવાનો હોય છે કે ઘઉં હોય કે મસાલા હોય તેમાં હવા જે છે આ હવા તેમાં પ્રવેશવી ન જોઈએ. આ એક નિયમને આપણે ધ્યાનમાં રાખવો જોઈએ. આપણે મસાલા જ્યારે આપણે બારે માસ ભરતા હોય ત્યારે પ્લાસ્ટિકની જે થેલી જે છે તેમાં આપણે રાખી અને ઉપરથી આપણે મોઢું બંધ કરી દેવું જોઈએ. આવી જ રીતે આપણે ઘઉં જે છે તેમાં પણ ઘઉંમાં પણ મોટા જે પ્લાસ્ટિકના થેલા જે છે તે આપણે ટીપણા વગેરેમાં જો આપણે સ્ટોર કરતા હોય તો તેવા મોટા થેલા પણ મળે છે. આ પ્લાસ્ટિકની થેલીની અંદર બરાબર આપણે ઘઉં કે મસાલા તેને બરાબર પેક કરી અને ઉપરથી મોઢું બંધ કરી એક જ નિયમ આપણે જાળવવાનો છે કે તેની અંદર હવા જે છે તે પ્રવેશ ન કરવો જોઈએ. એરટાઇટ આપણે ઇંગ્લિશમાં કહેવામાં આવે છે. આ એરટાઇટ જે વસ્તુઓ જે છે તેમાં ઘઉં હોય કે મસાલા હોય, જો એરટાઈટ તમે રાખશો તો ક્યારેય તમારે આ મસાલા કે ઘઉં તેમાં ક્યારેય જીવાત, ધનેડા, ભૂદડી, ઈયળ કોઈ પણ પડશે નહીં અને બારે માસ સુધી આ જે મસાલો જે છે, ઘઉં જે છે તે સારા રહેશે. જ્યારે પણ આપણે મસાલા કે ઘઉં આપણે તેમાંથી નીકાળવાના હોય ત્યારે આપણે એક બાબતનો ખ્યાલ રાખવો જોઈએ કે આપણે ઉપરથી જ્યારે થેલીનું મોઢું ખોલી અને તુરંત આપણે વસ્તુ લઈ અને ત્યાર પછી જેવું હોય તેવું આપણે મોઢું બંધ કરી એરટાઈટ, આપણે હવા ન પ્રવેશે તેવી રીતે જો આપણે સ્ટોર કરીશું તો કોઈ પણ દવા વગર આપણી જે વસ્તુઓ જે છે તે બગડશે નહીં. Thank you.